માંડવીથી ગઢશીશા તરફ જતા માર્ગનું કામ માંડવી માર્ગ અને મકાન વિભાગ દ્વારા થઈ રહેલ હોય, જે કામ નબળી ગુણવત્તાવાળું કરી ભ્રષ્ટાચાર આચરાઈ રહેલ છે, જે આ બાબતે આવેદનપત્ર દ્વારા પ્રજાકીય હિત માટે રજૂઆત કરાશે, જેમાં સૌ કાર્યકરો મિત્રોને ઉપસ્થિત રહેવા વિનંતી છે. તારીખ નવ છ બે હજાર પચીસ સોમવાર, સમય સવારે અગિયાર કલાકે, સ્થળ અને મકાન પેટા વિભાગ કચેરી, Salaya, Mandvi, Kutch. Bureau report, Veer news live, Ramesh સત્યની સાથે.
રફીકભાઈ, આજે માંડવી માર્ગ મકાન વિભાગે જે રજૂઆત કરી છે, સમગ્ર શું રજૂઆત છે અને તમારી શું માંગણી છે?
નમસ્કાર. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા, સમિતિ દ્વારા મેં રજૂઆત કરી છે. થોડા દિવસ પહેલાં પણ રોડ રસ્તાનું જે ભ્રષ્ટાચાર ચાલતો હતો ત્યારે સાહેબને અમે મૌખિકમાં રજૂઆત કરી, ફોન દ્વારા રજૂઆત કરી, પણ જે રીતે ભ્રષ્ટાચાર ચાલુ છે એવી રીતે જ કામ ચાલુ છે. અમે હમણાં પણ બે દિવસ પહેલાં શેરડી કને બે અકસ્માત થયેલા ત્યારે રાતના અગિયાર સાડા અગિયાર વાગે અમે ગયા હતા. અધિકારીને કીધું, આઠ દિવસ થયા અહીંયા અમે ચક્કર કાઢીએ છીએ, અધિકારી કે અમે બહાર છીએ, કોઈ કે અમે મંગવાણા છીએ, કોઈ સાઈડમાં અહીંયા કોઈ છે નહીં. હમણાં એક ઇલિયાસ કાકા છે પટાવાળા, એને અમે સાહેબ તે ફોન કરીને આવેદનપત્ર આપ્યો છે. અમારી દસ દિવસમાં જે માંગણી છે કે રોડ રસ્તા નિયમ પ્રમાણે કામ થાય, એનો વર્ક ઓર્ડર આપો અને નિયમ પ્રમાણે કામ કરો. લેખિતમાં અમને અમે જે હમણાં આવેદનપત્ર આપ્યો છે અમે લેખિતમાં જોઈશે કે અમે આ કરી આપશું, નહીં કરો તો જલન અમે કાયદેસર કાર્યવાહી કરશું અને જલન અહીંયા આંદોલન કરશું.
હા રફીકભાઈ, આ અહીંયાના જે અધિકારી ફક્ત એસીમાં બેસીને જ કામ ચલાવે છે અને હકીકતમાં જ્યાં પ્લાન્ટ ઉપર કામ ચાલુ હોય ત્યાં ચાગરદી ન થતું હોય, શું કહેશો આ બાબતે?
હમણાં લગભગ અમે આમ તો કામ પચીસ એક દિવસ ત્યાં ચાલુ છે, કોઈ અધિકારી નથી. હમણાં આપણે કે સાઈડમાં છે, સાઈડમાં ગાડીમાં બેસીને એસીમાં બેઠા રહે છે, કોઈ અધિકારી સાઈડ ઉપર નતો. એક્સિડન્ટ થયો ત્યારે અમે રાતના બારથી એક વાગ્યા સુધી હતા. પછી પોલીસને ફોન કર્યો, પોલીસ સ્ટેશનથી ગાડી આવી, પોલીસમાં અમે ફરિયાદ પણ દાખલ કરી છે બે જણાને જેને વાગ્યું છે એને એકને હોન્ડાવાળાને વાગ્યું છે, તોય પણ આ અધિકારી કોઈ એની કાર્યવાહી કરી તૈયાર નથી. ને આપણે જ્યારે ફોન કરી કે અમે બહાર છીએ તો આવેદનપત્ર અમને કીધું ચાર દિવસ રહીને દેજો. આ સોમવાર છે, સોમવારના કીધું હતું, તોય પણ આજે કોઈ અધિકારી હાજર નથી.
તમારું નામ અને પરિચય?
નામ જે બી જુનેજા, મોટી રાણી.
ભાઈ, આજે તમે જે રજૂઆત કરી છે સ્ટેટ હાઈવેમાં, શું તમારી રજૂઆત હતી અને શું તમારી માંગણી છે?
અત્યારે માંડવી ગઢશીશા હાઈવે ઉપર લગભગ બેથી ત્રણ ઠેકાણે કામ ચાલુ છે માર્ગ મકાન વિભાગનું. તો તે અંદર અમે રૂબરૂ મુલાકાત કરી હતી કામ માટે જાગૃત નાગરિક તરીકે. ત્યાં સ્ટીલ કામમાં અને સિમેન્ટ કામમાં સરકારી નિયમ અનુસાર કામ થતું નથી એ અમને જાણવા મળ્યું ત્યાં કને. અને સ્ટીલમાં સિમેન્ટમાં કોઈ પણ જાતની રીતિ અને જે સરકારી નિયમ છે એમાં કામમાં નબળાઈ હતી, અમે અમને જોવા મળ્યું. સરકાર જે આપણે ટેન્ડર હતું, ટેન્ડર હિસાબે કામ થતું નથી. અમે તેના માટે શ્રી નાયબ ઇજનેરને રજૂઆત કરી છે અને અરજી આપેલી છે કે અમને એમએસ શીટ આપો અથવા તો ટેન્ડર આપો કે અમને માહિતી મળે કે સાહેબ કયા કયા કામ કયા નિયમ અનુસાર થવું જોઈએ સરકારી નિયમ હિસાબે. તો હજી સુધી અમને કાંઈ ફીડબેક મળ્યું નથી તેમનાથી. અને શ્રી બલદાનિયા સાહેબને પણ અમે અમને વિ- વિનંતી કરી હતી કે સાહેબ અમને માહિતી આપો તો અમને ખબર પડે કે સાહેબ આ તમે સરકારના નિયમ અનુસાર કામ કરો છો કે નથી કરતા. એના હિસાબે અમે જોયું છે અને અરજી કરી છે.